હેલો ફ્રેન્ડ્સ, તમે યુટ્યુબમાં ઘણીવાર વેસ્ટ ફેબ્રિક રિયુઝના વીડિયો જોયા હશે. ડીએફ ડિઝાઇનમાં પણ એવા વીડિયો મૂકેલા જ છે, પણ આજનો વીડિયો બધા જ રિયુઝના વિડીયોથી બિલકુલ અલગ છે. આ ચણિયો જોઈને થશે કે આ ચણિયામાં ક્યાં વેસ્ટ ફેબ્રિકનો યુઝ કરેલો છે, પણ પૂરો ચણિયો વેસ્ટ ફેબ્રિકમાંથી જ બનાવેલો છે. સૌપ્રથમ તો આમાં જે મટીરિયલ યુઝ થયેલું છે એ બધું જોઈને તો એવું લાગતું હતું કે આને આપણે કેવી રીતે સેટ કરીશું અને ક્યાંથી શરૂઆત કરીશું. તો પણ અમને આ navratri special ચણિયો બનાવવામાં ખૂબ જ મજા આવી. અને આ બધું જ વિડીયોમાં ખૂબ જ સરસ રીતે બતાવેલું છે કે કેટલી વાર અમે અલગ અલગ રીતે બધી કળીઓ સેટ કરી છે, નીચેની બોર્ડર કેવી રીતે સેટ કરી છે અને લાસ્ટમાં ચણિયાને કેવી રીતે ફાઇનલ લુક આપેલો છે. અને આ બધું જ વ્યવસ્થિત જોવા માટે ફૂલ વીડિયો વોચ કરજો, તમને ખૂબ જ મજા આવશે. અને આગળ આપણે એ પણ જોઈશું કે આ ચણિયામાં કેટલા મીટરનો ઘેર બનાવેલો છે. અને આ ચણિયામાં આપણે જેનો યુઝ કરેલો છે તે લગભગ દરેકના ઘરમાં હોય છે, તે કોઈને આપી પણ નથી શકતા અને પોતે યુઝ પણ નથી કરી શકતા. તો ચાલો વિડીયોમાં આગળ જોઈએ કે આટલા સરસ ચણિયામાં આપણે શેનો યુઝ કરેલો છે. હવે સૌપ્રથમ તો જેનો આપણે ચણિયો બનાવવાનો હતો તેને આ રીતે બે મોટી બેગ ભરી અને તેની પાસે જેટલું પણ વેસ્ટ પડેલું હતું તે બધું જ મને મોકલેલું છે. અને આ બધું જેણે મોકલેલું છે તે તમારામાંથી જ એક વ્યુઅર્સે મોકલેલું છે. વીડિયો બિલકુલ સ્કીપ કર્યા વિના જોજો, તો જ તમને ખ્યાલ આવશે કે આપણે આમાં શેનો રિયુઝ કરેલો છે અને કેવી રીતે કરેલો છે. અને હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી દેજો, કારણ કે આ ચેનલ પર તમને આવું જ કંઈક ને કંઈક નવું જોવા મળશે. આ વ્યુઅર્સે એટલી બધી વસ્તુ મોકલેલી છે, વેસ્ટ ફેબ્રિક મોકલેલું છે કે સ્ટાર્ટિંગમાં તો અમને બિલકુલ ખ્યાલ નહોતો આવતો કે આને આ ચણિયો બનાવવાની શરૂઆત કેવી રીતે કરશું. તો અહીંયા તમે જોઈ શકો છો, રેડ કલરનો છે તે બાંધણીનો દુપટ્ટો છે. આ પણ જૂનો દુપટ્ટો છે અને અમુક પેચ આવી રીતે કટ કરેલા પણ મોકલેલા છે. અમે આમાંથી બધું જ યુઝ નથી કરી શક્યા, પણ જ્યારે તમે લાસ્ટમાં રેડી ચણિયો જોશો ત્યારે તમને ખ્યાલ આવશે કે જેટલું પણ તેમાં યુઝ કરેલું છે તે બધું જ આમાંથી જ કરેલું છે.
તમે વિડીયોમાં અહીંયા જોયું કે આવી રીતે કુર્તી, સલવાર, બ્લાઉઝ, દુપટ્ટા એવું બધાની પાસે કોઈના કોઈ કારણથી પડેલું જ હોય છે અને એ પડેલા કપડામાંથી કોઈનું વર્ક સારું હોય છે, કોઈનું ફેબ્રિક સારું હોય છે, કોઈનું કલર કોમ્બિનેશન સારું હોય છે, અથવા તો તેની સાથે આપણી કંઈ લાગણી જોડાયેલી હોય છે. તેના લીધે આપણે કોઈને આપી પણ નથી શકતા અને યુઝ પણ નથી કરી શકતા. તો આ બધી જ વસ્તુનો યુઝ કરી અને આપણે નવરાત્રિ માટે ખૂબ જ સરસ ચણીયો બનાવીશું. બધી જ વસ્તુ યુઝ કરી અને ચણીયો કેવી રીતે બનાવવાના છીએ તે બધું આપણે આગળ જોવાના છીએ. પણ તેના પહેલાં તમારે મારું એક કામ કરવાનું છે, તમારે કમેન્ટ કરવાની છે કે તમને આ વિડીયો અને આ ચણીયા ચોળી કેવી લાગી. સૌપ્રથમ આ રીતે બંને બેગ ચેક કરી અને આમાંથી જેટલી વસ્તુ અમારે યુઝ થાય તેવી હતી તે બધી અલગ અલગ કરી લીધી. બ્લાઉઝ અલગ કર્યા, કુર્તી અલગ કરી, સલવાર અલગ કરી, દુપટ્ટા અલગ કર્યા અને આ રીતે જે નાના નાની બોર્ડર હતી તેને પણ અમે અલગ રાખી લીધી.
ત્યાર પછી સૌથી પહેલાં અમે બ્લાઉઝને આ રીતે કટ કરી લીધા. બ્લાઉઝને આપણે કોઈ જગ્યાએ પૂરા તો યુઝ નથી કરી શકાતા, એટલે બ્લાઉઝમાંથી જેટલા પણ પીસ અમારે યુઝ થાય તેવા હતા તે પ્રમાણે કટ કરી લીધું. અને આ બ્લાઉઝના નાના નાના પીસનો અમે ક્યાં યુઝ કર્યો છે તે આપણે આગળ જોવાના છીએ. બ્લાઉઝના આ રીતે નાના નાના પીસ કરી લીધા પછી હવે કુર્તી કટ કરીશું. કુર્તીનો ક્યાં યુઝ કરવો તે હજી નક્કી નહોતું કરેલું, એટલે સ્લીવ અને નેકનો જે પાર્ટ હતો તે અલગ કરી અને સ્ક્વેર ફેબ્રિક બનાવી લીધું. અને કુર્તીની જે સ્લીવ હોય તેને પણ અમે વેસ્ટ નથી જવા દીધી, અમે સ્લીવનો પણ આગળ યુઝ કરેલો છે. અને હવે પછી સલવારને કટ કરી છે. સલવારમાં જે પ્રમાણે વર્ક હતું તે પ્રમાણે તેનો વ્યવસ્થિત યુઝ કરી શકાય તે પ્રમાણે બધી સલવારનું કટિંગ કરી લીધું. અને લાસ્ટમાં જ્યારે તમે રેડી ચણિયો જોશો ત્યારે તમને ખ્યાલ આવશે કે આ બધું જ આપણે કંઈક ને કંઈક યુઝ કરેલો જ છે. તો આ ચણિયો બનાવવા માટે જો આ ખાલી વેસ્ટ ફેબ્રિકનો યુઝ કરીએ તો તેનો લુક પણ સારો ન આવે અને વધારે ઘેર પણ ન બનાવી શકાય. તો ઘેર વ્યવસ્થિત બનાવી શકાય અને લુક સારો આવે તેના માટે આ રીતે એક્સ્ટ્રા કાપડ પણ યુઝ કરેલું છે. રીતે બે અલગ અલગ કલરના કાપડનો યુઝ કરેલો છે. આ જે યલો કાપડ છે તે 2 મીટર લીધેલું છે અને બીજું કયું લીધું છે તે આપણે આગળ વિડીયોમાં જોવાના છીએ. અને આ જે પ્લેન કાપડ લીધેલું છે તેમાંથી જેટલી લેન્થની જરૂર હતી તે પ્રમાણે કળીનું કટિંગ કરી લીધું છે. અહીંયા હું તમને એક ટિપ્સ આપીશ, તમે કોઈ પણ વસ્તુનો reuse કરવાના હો, દુપટ્ટાનો કરવાનો હોય, સાડીનો કરવાનો હોય કે ડ્રેસનો કરવાનો હોય, તો તે પૂરેપૂરું એક જ ડ્રેસમાં કે ચણિયામાં યુઝ ન કરતા આવી રીતે થોડુંક અલગ એક્સ્ટ્રા કાપડ લઈ અને તેમાં એડ કરશો તો તેનો લુક તો સારો જ આવશે, પણ ખ્યાલ પણ નહીં આવે કે તમે આ સાડી કે દુપટ્ટો કે કંઈ પણ reuse કરી અને બનાવેલું છે. અને આ ચણિયો બનાવવા માટે જે બીજું પ્લેન ફેબ્રિક લીધેલું છે તે આ રસ્ટ કલરનું છે. જે રીતે યલો કાપડમાંથી કળી કટિંગ કરી હતી તે જ પ્રમાણે આ રસ્ટ કલરમાંથી પણ તે જ સાઇઝની કળી કટિંગ કરેલી છે.
સૌપ્રથમ તો જેટલા પણ મોટા પીસ હતા કે જેમાંથી કળી કટિંગ કરી શકાય તેમાંથી આ રીતે અલગ અલગ સાઇઝની કળી કટિંગ કરી અને કેટલી વાર આ રીતે બધું સેટ કરીને ચેક કર્યું કે કઈ કળી ક્યાં વધારે સારી લાગશે અને કયું વર્ક ક્યાં સારું લાગશે, કયું કલર કોમ્બિનેશન વધારે સારું લાગે છે. અને અલગ અલગ જે પેચ હતા તેને પણ આ રીતે રાખી અને ચેક કરી જોયા કે તે કઈ જગ્યાએ વધારે સારા લાગશે. પછી લાસ્ટમાં જે વધારે સારું લાગતું હતું તે પ્રમાણે બધી જ કળીને આ રીતે જોઈન્ટ કરી લીધી. અને હવે સૌથી અઘરું કામ કરવાનું હતું, જે બ્લાઉઝમાંથી નાના નાના પીસ કટિંગ કર્યા હતા તેમાંથી આ રીતે બોર્ડર બનાવવાની હતી. જ્યારે અમે આ ચણિયો બનાવી રહ્યા હતા ત્યારે તમે રૂમની હાલત જોઈ શકો છો. પૂરા રૂમમાં બધું જ આવી રીતે પડેલું હતું અને જે જ્યાં સેટ થાય તેમ સેટ કરતા જઈએ અને સિલાઈ લગાવતા જઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે નાના નાના પીસ જોઈન્ટ કરી અને બોર્ડર રેડી થઈ રહી છે. પૂરા ચણિયામાં સૌથી કંટાળાજનક કામ આ જ હતું. જ્યારે ચણિયો રેડી થયો ત્યારે સૌથી વધારે સારી આ બોર્ડર જ લાગતી હતી. જો તમે આગળનો વીડિયો સ્કીપ કર્યા વિના વ્યવસ્થિત જોયો છે તો તમને ખ્યાલ હશે, આ જે કાપડ છે તે કુર્તીનું છે અને આ રીતે સ્ક્વેર કટિંગ કરી લીધું છે અને એમાં આ રીતે ગોટાપટ્ટીથી ડિઝાઇન બનાવી છે. હવે બધી જ કળી જોઈન્ટ કરી લીધી છે, બોર્ડર પણ રેડી કરી લીધી છે અને હવે અસ્તર કટ કરી લેવાનું છે. મેં આગળના વિડીયોમાં પણ કીધેલું કે ચણિયાચોળીમાં ક્યારેય પણ ઓછા ઘેરવાળું અસ્તર કટિંગ ન કરવું. અસ્તરમાં ઘેર વધારે હશે તો જ એ ચણીયા ચોલી તમને પહેરવામાં કમ્ફર્ટેબલ રહેશે. આ અસ્તરમાં પણ અમરેલા ઘેરનું જ કટિંગ કરેલું છે, જેનાથી ઘેર વધારે સારો બનાવી શકાય. અમરેલા ઘેર કટિંગ કરવા માટે વધારે અસ્તરની જરૂર પડે છે, માટે 4 મીટર લીધેલું છે. જો તમારાથી અમરેલા ઘેરનું કટિંગ વ્યવસ્થિત નથી થતું, ઘેર ઉપર નીચે રહે છે, તો અત્યારે વીડિયો સ્કીપ કર્યા વિના જોજો.
તો અહીંયા તમે જોઈ શકો છો બધી જ કળી કઈ રીતે સેટ કરી છે અને જે બોર્ડર હતી તેને કઈ રીતે લગાવેલી છે. અને આ જે દુપટ્ટો હતો તેને અમે આ રીતે બે કળીની વચ્ચે પૂરી લેન્થમાં લગાવેલો છે અને જેનાથી આ ચણીયા ચોળીનો લુક ખૂબ જ સરસ આવે છે. કળીની વચ્ચે જે બોર્ડર લગાવી છે તેને બંને સાઈડ ઝીકઝેક લેસ લગાવી છે અને બોર્ડરનો આટલો જ ટુકડો હતો તો તેને આ રીતે સેટ કરી તેનાથી લુક ખૂબ જ સરસ આવે છે. બોર્ડરમાં પણ તમે જોઈ શકો છો જે મોટા પીસ લગાવ્યા છે તેમાં કંઈક કુર્તીના કાપડનો યુઝ કરેલો છે અને ક્યાંક સલવારનો યુઝ કરેલો છે. જે ગોટાપટ્ટી લગાવી અને મોટો પીસ રેડી કર્યો હતો તેને અહીંયા આ રીતે સેટ કર્યો છે. અને યલો કલરની જે કળી કટિંગ કરી હતી તેને અમે એક સાથે 5થી 6 જોઈન્ટ કરી હતી અને તેમાં આ રીતે પેચ લગાવેલા છે. જે બાંધણીનો દુપટ્ટો હતો તેને આ રીતે યલો કળીની ઉપર અલગથી ફ્રીલ બનાવી અને સેટ કરેલો છે. અને બ્લાઉઝના નાના નાના ટુકડાનો યુઝ કરી જે બોર્ડર બનાવી હતી તેને આ રીતે સેટ કરી છે. અને અહીંયા તમે જોઈ શકો છો જે ગ્રીન કલરની કુર્તી હતી તેમાં પણ વચ્ચે આ રીતે ગોટાપટ્ટીની લેસ લગાવી છે અને ત્યારબાદ તેને કળીની જેમ સેટ કરેલી છે કમરમાંથી પ્લીટ્સ લઈને. આટલું રેડી કરવામાં અમને ઘણો ટાઈમ લાગેલો. ઘણીવાર એવું થતું હતું કે સિલાઈ લગાવ્યા પછી એવું થાય કે આ બરોબર સેટ નથી થતું, કલર કોમ્બિનેશન સારું નથી લાગતું, ત્યાંથી સિલાઈ ખોલી અને ત્યાં બીજું ટ્રાય કરીએ.
અમારાથી બનતી બધી જ ટ્રાય કરી અને આ વેસ્ટ ફેબ્રિકમાંથી ચણીયો રેડી કર્યો છે. પણ હજી આમાં અસ્તર લગાવવાનું બાકી છે, નીચે બોટમમાં ફિનિશિંગ આપવાનું બાકી છે અને કમરનો બેલ્ટ લગાવવાનો બાકી છે. આ ચણીયો બનાવવામાં અને વીડિયો બનાવવામાં અમને ઘણી બધી મહેનત લાગેલી છે, પણ તમારે કશું બીજું મહેનત નથી કરવાની, તમારે ફક્ત કોમેન્ટ કરવાની છે કે તમને આ ચણીયો કેવો લાગ્યો. આટલો ચણીયો તો રેડી કરી લીધો, પણ અહીંયા હજી એક કન્ફ્યુઝન હતું કે લેન્થ 2 ઇંચ વધારવાની હતી અને ત્યાં કયા કલરનો યુઝ કરવો. તો તેના માટે પણ એક્સ્ટ્રા કાપડ લીધું છે અને આ રીતે પૂરા બોટમમાં ફિનિશિંગ આપ્યું છે. અને આ ચણિયામાં અંદરની સાઈડ કેવી રીતે ફિનિશિંગ આપ્યું છે તે તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, પૂરો ચણિયો રેડી થયા પછી તેનો ફાઇનલ લુક તમે જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, તમને આ રીયુઝનો આઈડિયા કેવો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી એન્ડ ફ્રેન્ડ્સમાં શેર કરી દો, જેથી એ લોકો પણ આ રીતે જૂના દુપટ્ટા, કુર્તી, બ્લાઉઝ બધું યુઝ કરી અને નવરાત્રિ માટે ચણિયો બનાવી શકે. અને લાસ્ટમાં પૂરું સર્કલ જોયા પછી તમને થતું હશે કે ઘેર કેટલા મીટરનો છે. આ ચણિયાનો ઘેર છે તે 7 મીટરનો રેડી થયો છે.